DNTV, a leading local news channel of Vadodara.
Padra ખાતે મહેશ્વરી સમાજ દ્વારા ગણગૌર મહોત્સવની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી, જે નિમિત્તે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. પાદરા ખાતે રહેતા મહેશ્વરી સમાજ પ્રતિવર્ષે પરંપરાગત ગણગૌર મહોત્સવની ભવ્ય રીતે ઉજવણી કરતા હોય છે. ત્યારે ફાગણ વદ પડવાના દિવસથી શરૂ થતો આ ગણગૌર મહોત્સવ ચૈત્ર સુદ ત્રીજના દિવસે શિવ પાર્વતીના લગ્ન ઉત્સવ સહિત મહોત્સવ સંપન્ન થતો હોય છે. આ દરમિયાન લગ્નની તમામ રીત અને રસમની વિધિ ઉત્સાહભેર સમાજના બાંધવો દ્વારા કરવામાં આવતી હોય છે. આ ઉત્સવમાં ચૈત્ર સુદ ત્રીજના દિવસે શિવ પાર્વતીનો વિવાહ યોજાતો હોય છે. ગુરુવારના રોજ શિવ પાર્વતીના વિવાહનું પાદરાના મનુસ્મૃતિ હોલ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જે પૂર્વે પાદરાના તાજપુરા રોડ પર આવેલ શક્તિ રેસિડેન્સી ખાતેથી શિવજીને વાજતે ગાજતે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં સૌ ઝૂમી ઉઠ્યા હતા. આ કાર્યક્રમમાં સમગ્ર મહેશ્વરી સમાજના પરિવારના તમામ સભ્યો ઉત્સાહભેર શોભાયાત્રામાં જોડાતા હોય છે. કાર્યક્રમમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, પાદરા નગરપાલિકાના પ્રમુખ સહિતના મહાનુભાવ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહેશ્વરી સમાજ પાદરા દ્વારા ધારાસભ્યનું શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું.
બેસો, બેસો, બેસો.